Good morning, Radhe Radhe, જય શ્રી કૃષ્ણ, જય માતાજી એવરીવન. તો ફાઇનલી સન્ડે હતું, ડીવાયએસઓનું પેપર તમારે બધાને કેવું રહ્યું જરૂરથી જણાવજો. પેપર વિશે તો હું તમને હમણાં જણાવું છું. તો પહેલાં તમને બધાને સોરી કહી દઈશ, કારણ કે યાર 3, 4, 4 દિવસથી આપણા બ્લોગ કે કોઈ પણ વિડીયોઝ આવ્યા નથી. તો સાચું કહું ને તો મારી જે સિસ્ટર ઇન લોની જે ટેણી છે એનો મોબાઈલ ભૂલથી ફેંકી દીધો, તો ફોનની સ્ક્રીન જતી રહી, જે મેં રિપેર કરાવવા આપ્યો હતો 4 દિવસ. આજે આવ્યો છે ફોન મારો. બટ જો મારે જે ઓલ્ડ ફોન હતો એમાં મારું જે ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ હતું એ ચાલુ હતું, એટલે સારું હતું. બટ જે મેં ઘણા બધા વિડીયોઝ તમારા માટે મેં શૂટ કરી રાખ્યા હતા, જેમ કે હિસ્ટ્રી એન્ડ જિયોગ્રાફીના આઈએમપી ટોપિક, બટ અપલોડ ના કરી શકી, બધા ડેટા પણ જતા રહ્યા. બાકી મારો પ્લાન એવો હતો કે જે ડીવાયએસઓની એક્ઝામ આવે એના પહેલાં હું તમને થોડા આઈએમપી ટોપિક જણાવું. જો કે તમને એક વાત કહું કે હિસ્ટ્રી વિશે તો મને ખબર જ હતી કે હિસ્ટ્રીના કોઈ ખાસ ક્વેશ્ચન પૂછાવાના છે નહીં, કારણ કે છેલ્લા મેં ચાર પેપર આપ્યા હતા. ચાર પેપરમાં જોયું છે કે હિસ્ટ્રીનું કંઈ ખાસ હોતું નથી, ખાલી હિસ્ટ્રી સિલેબસમાં હોય છે, બટ પેપરમાં હોતું નથી. એટલે હિસ્ટ્રી માટે હું ખાસ આવવાનું છે નહીં. અને એમાં પણ અત્યારે તો જો દિલ્હી સલ્તનત છે, મુગલ એમ્પાયર છે, એના વિશે કંઈ ખાસ આવતું જ નથી, સિલેબસમાંથી કાઢી નાખ્યું હોય એવું જ ગણી નાખો, એટલે એ તો કરવાનું હોતું જ નથી. બટ હવે તો હિસ્ટ્રી પણ વધારે નથી પૂછતા એક્ઝામમાં. તો મારી વાત કરું તો ડીવાયએસઓની મેં આ એક્ઝામ આપી નથી. સમ રીઝન્સ છે જે હું આવનારા ટાઈમમાં તમારી સાથે શેર જરૂર કરીશ કેમ નથી આપી શકી. બટ મેં પેપર જોયું છે ડીવાયએસઓનું, તો તમને ખબર હશે કે મેં ઇકોનોમિક્સના આઈએમપી ટોપિક તમને જણાવ્યા હતા. એમાંય જે બેંક રેટ છે, રેપો રેટ છે, તો એના વિશે મેં ઘણું બધું તમને જણાવ્યું હતું જે એક્ઝામમાં પૂછાય એવું હતું. એન્ડ તમે જોયું હશે પેપરમાં બેંક રેટ, રેપો રેટ વિશે પૂછાયા હતા બે ક્વેશ્ચન. એ સિવાય પણ ઘણા બધા મેં તમને કહ્યું હતું કે જ્યારે તમે ઇકોનોમિક્સ કરો છો તમારે કરંટ અફેર પર વધારે ભાર આપવાની જરૂર છે, કારણ કે એમાંથી કેવું હોય છે, એક science and tech and current affairs, આ બે ટોપિક એવા છે કે જેના ઉપરથી કરંટ અફેરમાં વધારે ક્વેશ્ચન પૂછાતા હોય છે. કારણ કે જો ઇકોનોમિક્સની વાત કરું તો એમાં જે યોજનાઓ છે ને એ બધી વસ્તુ છે ને કરંટ અફેર્સમાં પૂછાતી હોય છે. પછી છે સાયન્સ એન્ડ ટેક, એના વિશે પણ કરંટ અફેર્સમાં ઘણું બધું પૂછાય છે. એટલા માટે મેં તમને પહેલાં પણ કહ્યું હતું કે કરંટ અફેર પર વધારે ધ્યાન આપજો. એન્ડ જો બંધારણની વાત કરીએ તો બંધારણમાં આ વખતે એવું હતું કે જેને કોન્સેપ્ચ્યુઅલ પ્રિપેરેશન કરી હશે ને એમને ક્વેશ્ચનનો આન્સર આપી શક્યા હશે, કારણ કે કોન્સેપ્ચ્યુઅલ બેઝ ઉપર ક્વેશ્ચન પૂછાયા હતા, જેમાં 356 છે, એવી ઘણી બધી ક્વેશ્ચન હતા, મેં જોયા છે. તો મેં તમને જે બુક સજેસ્ટ કરી હતી વિકલ્પ કોટવાલની, તો એમાંથી આ ઘણા બધા જે કેસ લો હતા, વિધાન વાક્યો હતા, એ ઘણા બધા જે ક્વેશ્ચન હતા એ બુકમાંથી પૂછાયા છે. જો જેણે આ બુક વાંચી હશે એને ઘણો બધો ફાયદો થયો. અંદરથી જે પણ ક્વેશ્ચન પછી કેસ લો પૂછાયા હતા એ અંદર બુકમાં આપેલા જ છે. મોસ્ટલી તમારે થોડું કોન્સેપ્ચ્યુઅલ બેઝ ઉપર વાંચીને જવાની જરૂર છે. હિસ્ટ્રીમાં તો કંઈ ખાસ પૂછાયું છે નહીં. પછી મેથ્સ એન્ડ રિઝનિંગની વાત કરું તો મેથ્સ એન્ડ રિઝનિંગ માટે મેં તમને કહ્યું હતું કે બકુલ સરના વિડીયો જરૂર જોઈને જજો. જેને બકુલ સરના વિડીયો કર્યા હશે ને એમને કંઈ જ પ્રોબ્લેમ જે એમાં કંઈ આવ્યો હશે નહીં. બટ સાચું કહું ને તો આ જે પેપર હતું ને એ ખૂબ જ લેન્ધી હતું. ઘણા બધાને વાંચવામાં ઘણો ટાઈમ ગયો હશે આ પેપરમાં, કારણ કે ઘણા બધાએ થોડા અટેમ્પ્ટ કર્યા છે. મેં પણ જોયું છે કે એક્ઝામમાં જે પેપર હતું એ લેન્ધી એટલું બધું હતું એન્ડ એના જે ક્વેશ્ચન હતા એટલા લેન્ધી હતા કે વાંચવામાં જ તમારે ટાઈમ ઘણો બધો જતો રહે, પછી એને સમજવામાં ઘણો બધો ટાઈમ જતો રહે. તો એક મિનિટમાં એક ક્વેશ્ચન સોલ્વ કરવો પોસિબલ છે નહીં, એટલે ઘણા બધાને પેપર રહી ગયું હશે. એમાં હું પણ હોત તો મારે પણ છૂટી જ ગયું હોત પેપર, કારણ કે ઘણું ટફ તો ના કહીએ, મેં મોડરેટ, જેને પ્રોપર પ્રિપેરેશન કરી હશે સારી રીતે તો મોડરેટ પેપર હતું, બહુ હાર્ડ પણ નહીં, બહુ ઇઝી પણ નહીં. અને તમને સાચું જણાવું ને તો આ પેપર જોયા પછી એમ લાગે છે કે એનું જે મેરિટ છે ઘણું નીચું જશે, કારણ કે પેપર હતું એ લેવલનું, તો મેરિટ નીચું જવાની સંભાવના ઘણી છે. એન્ડ હવે તમે આ પેપર જોઈને સમજી ગયા હશો કે તમારી પ્રિપેરેશન કયા લેવલની હોવી જોઈએ. હવે જે ગોખણિયું જ્ઞાનવાળા કોઈ પણ પર્સન ચાલશે નહીં, મારે કોન્સેપ્ચ્યુઅલ બેઝ ઉપર પ્રિપેરેશન કરવી પડશે. જેને ગોખણિયું જ્ઞાન કર્યું હશે ને એમના માટે હવેના ટાઈમમાં પાસ થવું થોડું ટફ છે, કારણ કે કોન્સેપ્ચ્યુઅલ બેઝ ઉપર જેને પ્રિપેરેશન કરી હશે એને સારું થશે. કારણ કે હવે ક્લાસ 3ની પણ એક્ઝામ જોઈ શકો છો તો યુપીએસસી લેવલના એ લોકો પેપર કાઢે છે, તો પછી તમારે પ્રિપેરેશન પણ એ લેવલની જોશે. તો ફ્રેન્ડ્સ, કોઈ ટેન્શન લેશો નહીં, જેમને પેપર સારું ગયું છે અને સારું છે નથી ગયું તો ડિસેમ્બરની આસપાસ એસટીઆઈની ભરતી આવવાની છે, તો તમારે અત્યારથી એની પ્રિપેરેશન ચાલુ કરી નાખો. હજુ ડિસેમ્બરમાં આવવાની છે, તમારી પાસે ઘણો બધો ટાઈમ છે. તો ડિસેમ્બરમાં આવનારી એક્ઝામ તો હું પણ આપવાની જ છું ફરી. તો તમને બધાને અત્યારથી કહું છું કે ડિસેમ્બરની પ્રિપેરેશન અત્યારથી એસટીઆઈની ચાલુ કરી નાખો, તમને ઘણું બધું બેનિફિટ રહેશે. મારે તો એવું છે કે ડીવાયએસઓની આ કદાચ 21 સપ્ટેમ્બરે, હજુ ડેટ આવી નથી, બટ કદાચ 21 સપ્ટેમ્બરે મેન્સની એક્ઝામ છે, તો મારે અત્યારે હાલ એની પ્રિપેરેશન ચાલુ છે. બટ એ ફિનિશ થયા પછી હું એસટીઆઈની ફરીથી પ્રિપેરેશન ચાલુ કરી દઈશ. તો હું હવે ટ્રાય કરીશ કે મારા daily vlog તમારી સાથે શેર કરું, જેથી તમને પણ હેલ્પફુલ રહે કે હવે આવનારી જે એસટીઆઈની એક્ઝામ છે એના માટે પ્રિપેરેશન કઈ રીતે કરવી. એન્ડ ડેપ્યુટી કલેક્ટરની પણ કદાચ પોસ્ટ આવશે, જરૂર આવશે, તો એના માટે પણ તમારે પ્રિપેરેશન કરવાની છે. મારી વાત કરું તો મારો મેન ટાર્ગેટ તો ડેપ્યુટી કલેક્ટર જ છે. એના માટે અત્યારથી પ્રિપેરેશન ચાલુ કરવી ખૂબ જરૂરી છે. જો તમારું પણ ડ્રીમ હોય આ બધી વસ્તુનું, તો એની પ્રિપેરેશન અત્યારથી ફ્રેન્ડ ચાલુ કરી દો. અત્યારે તમારી પાસે ઘણો બધો ટાઈમ છે, કારણ કે જાન્યુઆરીની આસપાસ કદાચ ડેપ્યુટી કલેક્ટરની પોસ્ટ આવી શકે છે, તો તમારી પાસે ઇનફ ટાઈમ છે, ઇનફ વધારે વધારે ટાઈમ છે, તો સારી રીતે તૈયારી કરી શકો છો. તો તમને બધાને સજેસ્ટ હું કરીશ કે તમારી પાસે સારો એવો ટાઈમ છે, સારો ટાઈમનો યુઝ કરો, તો તમે જરૂરથી આવનારી જે એક્ઝામ છે એને સારી રીતે ક્રેક કરી શકશો.
એન્ડ ગવર્મેન્ટ જોબનું તમારું ડ્રીમ છે પૂરું કરી શકશો. તો હું પણ જણાવીશ કે હું મારી પ્રિપેરેશન એઝ એ housewife, ઘરના કામ સાથે હું કઈ રીતે પ્રિપેરેશન કરું છું એ તમને આવનારા ટાઈમમાં જરૂરથી જણાવીશ. તો I hope અત્યારથી તમે પ્રિપેરેશન ચાલુ કરી દેશો આવનારી એક્ઝામની. તો ચલો ફ્રેન્ડ્સ, ઘણા બધા વિડીયોઝ જે મેં ઓલરેડી તમારી સાથે શેર કર્યા છે અને એક્ઝામ રિલેટેડ પણ મેં જે તમારી સાથે આઈએમપી શેર કરી હતી, એમાંથી સારા એવા ક્વેશ્ચન પૂછાયા છે. તો I hope, કારણ કે મેં ઘણી બધી એક્ઝામો આપી છે તો મને સારો અત્યારે એક્સપિરિયન્સ છે કે કઈ જગ્યાથી કયો ક્વેશ્ચન આવી શકે છે, કયાથી આવવાની સંભાવના છે અને કઈ જગ્યાથી બિલકુલ બિલકુલ ક્વેશ્ચન પૂછાવાની સંભાવના નથી. એ બધું અત્યારે હું ઘણું બધું એક્ઝામ આપ્યા પછી ઘણું બધું એનાલિસિસ કરેલું છે, તો એ તમને પણ બેનિફિટ રહે એટલા માટે વિડીયોમાં જોડાઈ રહેજો. એન્ડ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કર. તો ચલો ફ્રેન્ડ્સ, મળીએ નવા વિડીયોઝ નવી એનર્જી સાથે. ત્યાં સુધી રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.